Hello everyone,
Welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. તો તમે જોતા હશે અને જય દ્વારકાધીશ. તો તમે જોતા હશે કે હું બે લઈને બેસી ગયા, તો ભાઈ કંઈક નવીન તો છે હો.
હમ તો મયુરે શું કહેવાય કે અમે બંને એક પ્રોસેસ પૂરી કરી છે અને ફાઇનલી અમે ઘણા ટાઈમથી રાહ જોતા હતા, એ આવી ગયું છે અને એ છે અમારા બંનેનો પાસપોર્ટ.
હમ એ છે પાસપોર્ટ, પાસપોર્ટ છે. હવે જવાનું છે બહાર.
એટલે પાસપોર્ટ છે એ ફાઇનલી આવી ગયો છે.
જો
તો જોઈએ હવે મયુરામાં આટલા બધા પેજ છે તો કેટલા પેજ ભરાય, કેટલી કન્ટ્રીમાં લઈ જાય.
ના ના જવાનું છે એ ફાઇનલ છે. તમે જોવો જ આગળ કે આજે અમે ક્યાં જવાના છે.
આગળ વિડીયોમાં હમ તો આખે આખો વિડીયો આગળ જોશો એટલે તમને આઈડિયા આવી જ જશે કે કઈ રીતના અમે
હમ ફાઇનલી એક ટ્રીપ કરવા જવાની છે.
અને એ ટ્રીપ કરવા ક્યાં જવાનું છે. તો એના માટે તમારે વિડીયો જોવો પડશે અને તમારે જો કોઈ ટ્રીપ કરવી છે તો તમને પણ એક બેસ્ટ સજેશન આપવા જઈ રહ્યા છે.
હમ હમ જોરદાર એ પણ.
અને આપણે ગુજરાતીઓને જ્યારે ફરવા જઈએ ત્યારે બેસ્ટ હોટલની સાથે બેસ્ટ ફૂડ પણ જોઈએ, તો એની પણ ફેસિલિટી જોરદાર છે એમની પાસે. તો જુઓ આગળ વિડીયો. તો જઈએ છે અત્યારે હું અને મયુર બંને ક્યાં જઈએ છે ત્યાં જઈને તમને લોકોને બતાવીએ. અને એકદમ જોરદાર જુનાગઢમાં એમની ઓફિસ છે, તો જઈને એમને મળીએ. અને હું બહાર આવી ગઈ છું રેડી થઈને. મયુર હજી વિડીયો અપલોડ કરે છે એટલે કરી લઈ પછી નીકળીએ. તો આવી ગયા મયુર, બહુ રાહ જોવડાવી. ગાડી તો આખી ધૂળ ધૂળ ભરી મયુર,
હેલો,
આમાં ફોનમાં ધૂળ લાગે.
કટ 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 કટ.
તો નીકળી ગયા અમે લોકો. અત્યારે મસ્ત વ્યૂ છે એકદમ અને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, ઠંડુ ઠંડી ઠંડી હવા આવે છે.
હા બોલો, વરસાદ જેવું વાતાવરણ અત્યારે.
તો
અને તમે જોયું જ છે કે અત્યારે પાસપોર્ટ તો આવી ગયા.
હવે મળવા જવાનું છે, તો જોઈએ ત્યાં કેવા કેવા પેકેજીસ છે.
હમ ઇન્ટરનેશનલ ટૂર કરવાની છે હવે.
હવે જોઈએ શું છે ટ્વિસ્ટ. ઇન્ટરનેશનલ ત્યાં પણ ત્યાં પેકેજીસ છે, નેશનલ મતલબ કે અહીંયાના બી છે. તો તમને આખું બતાવીએ એ લોકોનું સેટઅપ કેવું છે અને અમે પણ જોઈએ.
જુનાગઢમાં સારું કહેવાય કે આવી ઓફિસ છે એમ, બાકી તો રાજકોટ અમદાવાદ જવું પડે.
હમ હમ
હવે જુનાગઢમાં પણ મળી રહેશે.
હમ તો ચલો જઈએ.
વાતાવરણ તો જો.
વરસાદ આવવાનો છે, વરસાદ આવવાનો છે.
હમ નહીં આવે, ખાલી લોલીપોપ આવશે.
સી પ્રમુખ સ્વામી બાયપાસ. તમે લોકો આવી ગયા અને આ જુનાગઢનો બેસ્ટ અત્યારનો લેટેસ્ટ કોમ્પ્લેક્સ છે. બહુ મસ્ત એટમોસ્ફિયર હોય અહીંયા, તો થોડુંક ફોટોશૂટ પણ કરી લઈએ.
હમ.
હવે એમાં સમર વેકેશન્સ માટે આપણે છે ને પેકેજ ચાલુ, એમાં અબ્રોડના પેકેજીસ હોય ને એમાં ટ્વેન્ટી પર્સન્ટ ઓફ આપીએ છીએ આપણે.
હમ.
હા, જેમ કે દુબઈનું છે આપણે પેકેજ, સેવન ડેઝ છે, સિક્સ નાઇટ આવશે.
હમ.
એમાં થ્રી સ્ટાર હોટલ આવી જશે તમારે, વિઝા આવી જશે, એરપોર્ટથી પિકઅપ ડ્રોપ આવી જશે. ટોટલ પેકેજ તમારે બાસઠ હજાર પાંચસોમાં પડી જશે.
બાસઠ હજાર પાંચસો.
ધેન આવશે ગોવાનું પેકેજ, ફોર ડેઝ ને થ્રી નાઇટ્સનું પેકેજ આવે એમાં.
હમ.
ફાઇવ સ્ટાર હોટલ આવે, એરપોર્ટ પિકઅપ ડ્રોપ આવે.
આમાં તો મને કંઈક પર્સનલ એડ કરી દો ને.
કરી દેશે, કાંઈ વાંધો નહીં. ને વન ડેનું તમારે સાઇટ સીન આવે, બાકી તમારી રીતના કોઈ પણ બુકિંગ કાંઈ છે, હોટલ જવું એન્જોય કરી શકો.
હમ. હા, ટેક્સી.
હા, બાકી આવે કેરેલાનું પેકેજ, મુનાર આવે કે પછી સેકરી કોવલમ. એમાં તમારે સેવન ડેઝ ને સિક્સ નાઇટ્સનું પેકેજ આવે, જમવાનું, ટ્રાન્સપોર્ટ બધું આવે.
હમ.
એના બાલીનું પેકેજ, એટલે કીધું અબ્રોડના જે બધા પેકેજ છે એમાં ટ્વેન્ટી પર્સન્ટ ઓફ છે.
બાલી. હમ.
હમ.
એમાં ફાઇવ સ્ટાર હોટલ આવી જશે ફાઇવ નાઇટ્સ તમારે, બાકી બે નાઇટ્સ તમારે પ્રાઇવેટ પૂલ વિલા આવી જશે.
હમ.
હમ.
ટ્રાવેલ ઇન્સ્યોરન્સ આવી જશે, વિઝા આવી જશે, ફ્લાઇટ ટિકિટ બધું ઇન્ક્લુડ આવી જશે આમાં.
હમ.
તેના આવશે કાશ્મીરનું Vacation tour.
સ્વીટ.
હમ.
હમ.
એમાં તમારે સેવન નાઇટ્સ એઇટ ડેઝનું પેકેજ આવશે, ફાઇવ પ્લેસીસ આવશે, થ્રી સ્ટાર હોટલ આવશે, ટ્રાન્સપોર્ટેશન બાય ટ્રેન આવશે તમારે,
વૈષ્ણવ. હમ.
જમવાનું ને બાકી ત્યાં ટેક્સી કોઈ પણ અર્ટિગા છે, ડિઝાયર છે, એ રીતનું તમારે ટેક્સી કે એવું આવી જશે.
હા, ગમે.
મસ્ત. કાન્હાજી,
એ ઓલા નહીં આવે, ઇન્સ્ટામાં નો આવે પણ યુટ્યુબમાં.
જય શ્રી કૃષ્ણ. અને અહીંયા અહીંયા બેઠા બેઠા બાલીનો એક્સપિરિયન્સ લ્યો છો.
જોરદાર એમ થાય કે હોય જઈ આવીએ બાલી.
હા
બહુ મસ્ત છે.
હા, અહીંયા જ એક્સપિરિયન્સ લઈ લેવાનો ને, એટલે જવાનો ખર્ચો ન થાય.
ના ના, જાવું તો જોઈએ ને. પાસપોર્ટ કઢવાતા. હા,
હમ. બહુ મસ્ત આખું ઇન્ટિરિયર ને બધી વસ્તુઓ છે અને ડિટેલમાં હું પછી બધું એક્સપ્લેન કરીશ.
ગમે ત્યાં જવું હોય, બાલી છે, કાશ્મીર છે, મનાલી છે, ગોવા છે, એટલે આપણે બાલી બાકી હતું તો જઈ આવીએ.
હમ. બાલી જઈ આવે. તો એમના દરેક પેકેજમાં સમર વેકેશનના કારણે ટ્વેન્ટી પર્સન્ટ ઓફ છે, તો જલ્દીથી એપલવુડ સિટી મોલમાં આવેલું છે, તો યુવી ટૂર્સની વિઝિટ કરો. Applewood City Mall, Junagadh.
તો સબસ્ક્રાઈબર મળી ગયા. હાય, કેમ છો?
હાય, મજામાં, તમે કેમ છો?
બસ મજામાં. બે વિડીયો જોવો છો?
હા, ડેઈલી.
ઓકે, અને ક્યાં રહ્યો છો?
અહીંયા મધુરમમાં.
એવું છે.
હા, Bye bye.
ચલો, બાય બાય. લોકો ફાઇનલી આવી ગયા છે અને હવે ક્યાં જવાના છે એના માટે હવે વેકેશન વેકેશન નજીક આવે પછી તમને લોકોની સાથે રિવીલ કરશું, બરાબર?
એ તો રાહ જોવી જોઈએ વેકેશનમાં. તો અત્યારે શું કહેવાય કે પેલા બુકિંગ કરેલી તો થોડુંક તમારા હમ
હમ વધારે કન્વિનિયન્ટ રહે, એટલે બધું આજે ફાઇનલી જોવા ગયા હતા. તો તમારે પણ જો કરવાનું હોય તો બેસ્ટ ફેસિલિટી સાથે તમે ત્યાં વિઝિટ કરી શકો છો.
બહુ મસ્ત છે આયોજન.
અને બીજું એક બધા માટે કહેવાનું હતું કે આહિર યુવા મંચ કેશોદ દ્વારા પાછું મહારાસની સ્મૃતિ રૂપે, મહારાસ તો પાછો કરવો પોસિબલ જ નથી, તો મહારાસની સ્મૃતિ રૂપે અને જે આપણને ત્યાંથી સંદેશ મળ્યો છે કે એક લોહિયા આહિર, તો એ બંને જ્ઞાતિ સાથે મળી અને સમૂહ જ્ઞાતિ ભોજન અને રાત્રે કાર્યક્રમ પણ છે.
આહિર
અને જે લોકો શું કહેવાય કે ઢોરના કારણે આપણા ગામડાની આહિરાણીઓ અને બીજા નાની દીકરીઓ જે મહારાસમાં ભાગ નથી લઈ શકી, તો એ બધા માટે કેશોદ યુવા મંચે જોરદાર એક રાસોત્સવનું આયોજન કર્યું છે.
પાછું આયોજન
તો તમે બધા લોકો ત્યાં ચોક્કસથી પધારજો, બરાબર? અને હા, અને એક ટ્રેડિશનલ ડ્રેસ જે લોકોને રમવું હોય એના માટે કમ્પલસરી છે.
અને ચોક્કસ આવજો બધા. હમ
તો પાછું આપણે ત્યાં એક નાની એવી ઝાંખી ઊભી કરીએ મહારાસની, તો બધા ચોક્કસથી આહિર સમાજ.
કેશોદ આહિર સમાજે. તારીખ છે નવ ત્રણ બે હજાર ચોવીસ ને શનિવાર.
તો બસ ટૂંક જ સમયમાં તો બધા જ લોકોને અમારા બંને વતી, Mayur Bansi Family Vlog વતી અને આહિર યુવા મંચ કેશોદ તરફથી બધા લોકોને ભાવભર્યું આમંત્રણ છે
લોક તરફથી હમ તો બધા પહોંચી જાજો.
વહેલા. અને કેવો લાગ્યો વિડીયો એ કમેન્ટમાં કહેજો. અને ત્યાં સુધી
અને તમારે જો જવું હોય તો બુક કરાવી લેજો વહેલું.
તો અને હા, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે, મેં આગળ કીધેલું જ છે, તો જલ્દીથી બુક કરાવો અને અમારી ચેનલને like, share and subscribe કરો.
ને અમારી ચેનલને like, share and subscribe કરો. હા, કા તો હું નથી તારી પાસે?
રાજકુમારી નથી. એ બસેટ નહીં, એ બસેટ ક્યાં કરું? બસેટ નહીં, બસેટ પૈસા પૈસા દેતા.
કા તારે શું કરવા?
શું કરવા તાર પૈસા?
પેલા પૈસા કામ
શું કરવા પૈસા નો પણ?
રમકડા લઈને.